તો હવે રાજ્ય સરકારને સીધી ફરિયાદ કરી શકાશે. લોકો પોતાની સમસ્યા ફોન કરી સરકાર સુધી પહોંચાડી શકશે. મુખ્યમંત્રી હેલ્પલાઇન સંકલન એકમની રચના કરવામાં આવી છે. મુખ્યમંત્રી હેલ્પલાઇન સંકલન એકમનું માળખું જાહેર કરાયું છે. નાગરિકોને થતી સમસ્યા મૌખિક રીતે સરકાર સાંભળશે. મુખ્યમંત્રી હેલ્પલાઇન સરકાર અને નાગરિકો વચ્ચે સેતુનું કામ કરશે. રાજ્યના તમામ ફરિયાદ નિવારણ માળખાનું એકીકરણ કરી મુખ્યમંત્રી હેલ્પલાઇન સંકલન એકમની રચના કરવામાં આવી. મુખ્યમંત્રી હેલ્પલાઇન સંકલન એકમ માટે વિવિધ સંવર્ગની સત્તર જગ્યાઓની ભરતી થશે. અગિયાર જગ્યાઓ નિયમિત પગાર ધોરણથી ભરાશે, છ જગ્યાઓ આઉટસોર્સિંગથી ભરાશે. સંવાદદાતા મલ્હાર વોરા આપણી સાથે ફોન લાઈન પર જોડાયેલા છે. મલ્હાર, હવે રાજ્ય સરકારને સીધી ફરિયાદ કરી શકાશે, જે સમસ્યા હશે ફોન કરી સરકાર સુધી પહોંચાડી શકાશે, શું જાણકારી?
ચોક્કસથી રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા જે છે તે આજે એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. આ પરિપત્રની અંદર મુખ્યમંત્રી હેલ્પલાઇન અમલીકરણ માટે મુખ્યમંત્રી હેલ્પલાઇન સંકલન એકમની રચના કરવાનો ઠરાવ જે છે તે મંજૂર કરવામાં આવ્યો છે. એટલે કે રાજ્યની અંદર કોઈ પણ નાગરિકને કોઈ પણ પ્રકારની જો ફરિયાદ હશે અને તેઓને આ ફરિયાદ જે છે તે સીધી મુખ્યમંત્રી કક્ષા સુધી પહોંચાડવી હશે તો તેઓ સીધું જે છે તે મુખ્યમંત્રી હેલ્પલાઇન સંકલન એકમના માળખા સમક્ષ જે છે તે રજૂઆત કરી શકશે. જો કે આની અંદર રાજ્ય સરકાર દ્વારા જે છે તે નિયમિત હેઠળ જે છે તે ભરતી કરવાનો નિર્ણય જે છે તે કરવામાં આવ્યો છે. કુલ સત્તર જેટલી જગ્યાઓ જે છે તે જાહેર કરવામાં આવે છે, જેમાંથી અગિયાર જગ્યાઓ જે છે તે નિયમિત પગાર ધોરણ એટલે કે કાયમી ધોરણે જે છે તે ભરતી થશે, જ્યારે છ એવી જગ્યાઓ જે છે તે આઉટસોર્સ ઉપરથી ભરવાનો જે છે તે નિર્ણય કરવામાં આવ્યો છે. અગર જગ્યાઓની વાત કરવા જઈએ તો નિયામક કક્ષાની એક પોસ્ટ એટલે કે વર્ગ એકની જગ્યા જે છે તે ફાળવવામાં આવી છે, જેની અંદર સંયુક્ત સચિવ, નાયબ સચિવ, અધિક કલેક્ટર કક્ષાના જે વર્ગ એકના અધિકારી હશે તેને નિયામક તરીકેની જવાબદારી સોંપવામાં આવશે. જ્યારે બીજી પોસ્ટની જો વાત કરીએ તો ન્યાયક ન્યાયબ નિયામક વહીવટી, ન્યાયબ નિયામક ફરિયાદ અને ન્યાયબ નિયામક તાંત્રિક એમ મળીને કુલ ત્રણ જગ્યાઓ ઉપર જે છે તે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. આ ઉપરાંત અન્ય ત્રણ જગ્યાઓની જો વાત કરીએ તો મદદનીશ નિયામક વહીવટ, મદદનીશ નિયામક ફરિયાદ અને મદદનીશ નિયામક તાંત્રિક વર્ગ બે કુલ ત્રણ જેટલી જગ્યાઓ જે છે તે ભરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ ઉપરાંત અન્ય સંવર્ગની જો વાત કરવા જઈએ તો નાયબ સેક્શન અધિકારી વર્ગ ત્રણ, નાયબ મામલતદાર વર્ગ ત્રણ, કોમ્પ્યુટર ઓપરેટર જે છે તે આઉટસોર્સથી ભરવામાં આવશે. એટલે કે આમ અલગ અલગ તબક્કાની અલગ અલગ પોસ્ટને અલગ અલગ સંવર્ગની જે છે તે ભરતીની જાહેરાત જે છે તે કરવામાં આવી છે, જેમાં સત્તર જેટલી જગ્યાઓ જે છે તે ભરવામાં આવશે, જેમાં અગિયાર કાયમી અને છ જે છે તે આઉટસોર્સથી ભરવામાં આવશે. અને મુખ્યમંત્રી હેલ્પલાઇન સંકલન એકમની રચના કર્યા બાદ આ ભરતી ત્યાં આગળ કરવામાં આવશે અને સીધી ફરિયાદ જે છે તે આ અધિકારીઓને કરવાની રહેશે અને આ અધિકારીઓ જે ફરિયાદ આવી હશે નાગરિકોની, તે ફરિયાદનો રેકોર્ડ અને તેનો ચિતાર જે છે તે રાજ્યના મુખ્યમંત્રીના ધ્યાને મૂકવામાં આવશે અને ત્યારબાદ મુખ્યમંત્રી કક્ષાએથી જે પણ નિર્ણય લેવાય તે નાગરિકની જનતા સુધી પહોંચાડવાનો એક સેતુ જે છે તે અધિકારીઓ બનશે.
બિલકુલ મલ્હાર, આભાર આપનો, આપ જોડાઈને જાણકારી આપી તે માટે.